તો ગુજરાતમાં સરકારી ડિગ્રી, ડિપ્લોમા અને ઇજનેરી ફાર્મસી કોલેજોમાં શિક્ષકોની, પ્રોફેસરની, આચાર્યની મોટા પાયે ઘટ જોવા મળી છે. કોલેજોમાં પૂરતો સ્ટાફ તે બાબતે યુનિવર્સિટીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો. કોલેજમાં આચાર્યની ભારે ઘટથી શિક્ષણની ગુણવત્તા પર પ્રશ્ન થઈ રહ્યા છે. 47માંથી 37 ઇજનેરી એવી કોલેજ જ્યાં કાયમી આચાર્ય છે જ નહીં. ડિપ્લોમા ઇજનેરી કોલેજની વાત કરીએ તો અહીંયા 31માંથી માત્ર 2 જમાં કાયમી આચાર્ય છે. ડિપ્લોમા કોલેજોમાં શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફની જગ્યાઓ પણ ખાલી. ડિગ્રી કોલેજમાં વર્ગ 1ની પ્રોફેસરની 135 જગ્યામાંથી 73 ખાલી છે. એવી જ રીતે એસોસિએટ પ્રોફેસરની 383માંથી 81 જગ્યાઓ ખાલી હોવાની માહિતી. આસિસ્ટન્ટ પ્રોફેસરની 1467માંથી 461 જગ્યા ખાલી હોવાની માહિતી છે. સરકારી પોલિટેકનિકમાં વર્ગ 1ની 171માંથી 84 જગ્યાઓ ખાલી છે. વર્ગ 2ની વાત કરીએ 1060માં 182 અને વર્ગ 3માં 1090માંથી 720 જગ્યાઓ ખાલી છે. તો ઉચ્ચ શિક્ષણ વિભાગમાં ખાલી જગ્યાઓ મામલે સમાચાર. આ સમગ્ર બાબતે શિક્ષણ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજાએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ડિગ્રી ઇજનેરી કોલેજોમાં શિક્ષકોની ઘટ છે. 16 એવી સરકારી ઇજનેરી કોલેજ જ્યાં 16 જગ્યા મંજૂર અને 16 જગ્યા પૈકી કુલ 9 જેટલી જગ્યાઓ ભરેલી છે. સરકારી કોલેજમાં 73% શિક્ષકોની ભરતી થઈ. કોલેજોમાં હવે માત્ર 27% જ ખાલી છે. સરકારી પોલિટેકનિકમાં 86% અધ્યાપકોની ભરતી થઈ ગઈ છે. વિભાગ દ્વારા 10 વર્ષનું ભરતી કેલેન્ડર પણ જાહેર કરેલું છે તેવું કહેવામાં આવ્યું. ભરતી પ્રક્રિયા પ્રગતિ હેઠળ ટૂંક સમયમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે તેવું શિક્ષણ મંત્રીએ કહ્યું હતું.
મારા જાણમાં વર્તમાન પત્રમાં જે આવ્યું છે કે ડિગ્રી ઇજનેરી કોલેજોમાં શિક્ષકોની ઘટ છે, ત્યારે વર્તમાનમાં હું આપને માહિતી આપું તો 16 સરકારી ઇજનેરી કોલેજ ખાતે 16 જગ્યાઓ મંજૂર છે, તે પૈકી 9 જગ્યાઓ ભરેલ છે. એટલે સરકારી કોલેજો ખાતે કુલ 73% અધ્યાપકોની જગ્યાઓ ભરાયેલ છે અને માત્ર 27% જ ખાલી છે. જ્યારે સરકારી પોલિટેકનિક ખાતે પણ જે એક અહેવાલ આવ્યો છે એ પ્રમાણે કુલ 86% અધ્યાપકોની જગ્યાઓ વર્તમાનમાં ભરેલ છે. અને જે વિભાગે જે કાર્યવાહી કરી છે કે 10 વર્ષીય ભરતી કેલેન્ડરનો પણ આપણે આ જગ્યાઓ, ખાલી જગ્યાઓનો આચાર્યનો સમાવેશ કરવામાં આવેલો છે. એ ઉપરાંત એઆઈસીટીઈ દ્વારા જે સૂચવેલ મુજબ ભરતીના નિયમો છે તે અદ્યતન કરવા અંગેની પ્રક્રિયા હાલમાં પ્રગતિ હેઠળ છે અને ત્યારબાદ આપણે સીધી ભરતીથી તેમજ બઢતીથી ભરવાનું આવે.